જય શ્રી કૃષ્ણ મિત્રો, આપણે એક સરસ મજાની સેવા આવી અને આપણે પહોંચી ગયા ઉન્નતિ મનોદિવ્યાંગ બાળકોની હોસ્ટેલ એટલે કે આશ્રમે. પછી ત્યાં જોયું તો મંદબુદ્ધિના બાળકો સરસ મજાના બેઠા હતા અને એકાબીજા સાથે મસ્તી કરતા હતા. તો આપણે એક સરસ મજાની ભોજનની સેવા હતી, તો ભોજનની સેવામાં પણ લાગી ગયા. થોડી રસોઈ બનાવવાની હતી, બાળકોને જોયા, ઘડીક કાલાવાલા બધા સાથે કર્યા અને ખૂબ સરસ સેવા હતી. અને આપણી આજુબાજુ કાંઈ આવા આશ્રમો હોય અથવા તો આપણે સેવાની થોડીક પણ ભાવના હોય તો આવા આશ્રમની વિઝિટ કરવી જોઈએ, મુલાકાત કરવી જોઈએ અને આપણાથી થતી મદદ કરવી જોઈએ, જેથી કરીને આવા પ્રભુજીને થોડી મદદ થઈ શકે અને આશ્રમો ખૂબ સારી રીતે ચાલી શકે. કારણ કે નાની મોટી સેવાથી જ આવા નાના નાના આશ્રમો ચાલતા હોય છે, આવા લોકોને રાખતા હોય છે. તો આપણા મેમ્બર આપણી સાથે જે કોઈ આવેલા હતા તે પણ સેવામાં લાગ્યા હતા રસોઈની. તો જે આપણે પૂરી તળવાની હતી, શીરો બનાવવાનો હતો, તો ખૂબ સારી રીતે રસોઈની કામગીરીમાં પણ બધાએ યથાશક્તિ પ્રમાણે સેવા લીધી હાથમાં અને સેવા કરી. પછી આપણે જમવાનો સમય કમ્પ્લીટ થઈ ગયો, તો પછી આપણે ડીશ તૈયાર કરવા લાગી ગયા. ડીશ તૈયાર કરી અને બધાય બાળકોને લાઇનમાં બેસાડી અને ડીશ આપણે પીરસવાનું ચાલુ કરી દીધું. સરસ મજાના આ બધાય બાળકોને તમે જોઈ રહ્યા છો તે મંદબુદ્ધિના બાળકો છે, છતાં પણ કેવા શાંતિથી બેઠા છે. આ લોકો પાસેથી પણ આપણે એવું શીખવું જોઈએ કે આપણા બાળકો એટલા ચંચળ હોય છે ને કે એટલી ટ્રેનિંગ નથી અપાતી. તો આ આશ્રમમાં ખૂબ સારી રીતે સીમાબેન કરીને છે, એના ટ્રસ્ટીઓ છે, ખૂબ સારી રીતે સંભાળે છે આ બાળકોને, ટ્રેનિંગ આપે છે, વ્યવસ્થિત રીતે ટ્રેનિંગ આપે છે કે બાળકોની દિનચર્યા ખૂબ સારી રીતે તે પૂર્ણ કરી શકે. તો ખૂબ સારી રીતે તમે જોઈ શકો છો તે ડીશ પણ એક્સેપ્ટ કરે છે ભોજનની અને સારી રીતે બેઠા છે. અને શક્ય હોય તો એ એકાબીજાને જે જમી ન શકતા હોય તેને એકાબીજા જમાડે પણ છે. અને આ ડીશ બધાયને પીરસે, પછી એક શ્લોકની શરૂઆત કરી અને પછી તે ભોજન ગ્રહણ કરશે થોડીક વારમાં. કારણ કે આપણે ઘણા લોકો ગયા હતા અને વ્યવસ્થિત રીતે સેવા, અમને પણ આનંદ થયો આશ્રમે જઈને કે અવારનવાર અમે આશ્રમે જતા હોય છે. આજે અમારા હિંમતભાઈ પણ સાથે નહોતા, એટલે અમે બધા મિત્રોની સાથે સરસ મજાની સેવા હતી. તો દિવ્યાંગ બાળકોની હોસ્ટેલ એટલે કે આપણે મંદબુદ્ધિના જે બાળકો છે એની સાથે આજનો દિવસ આપણો રહ્યો અને ખૂબ સારી રીતે આપણે સેવાએ આપી અને ખૂબ આનંદ પણ થયો તે બાળકો સાથે રહીને. આપણા બાળકોને પણ આપણે લઈ જઈએ એ માટે કે તે પણ એનાથી શીખે કે અમારા વડીલો, અમારું ફેમિલી આવી રીતના કામ કરે છે, તો મોટા થઈને આપણે પણ આવા કાર્યમાં જોડાવવું જોઈએ. એટલા માટે અમે બાળકોને પણ લઈ ગયા હતા સાથે, એટલે બાળકો પણ નાની મોટી એક્ટિવિટી કરતા હતા અને સેવા કરતા હતા. તો સરસ મજાનું ભોજન જમી રહ્યા છે હવે, કારણ કે શ્લોક બોલવાનું ચાલુ થઈ ગયું છે, હાથ જોડે છે. એની પણ દિનચર્યા એવી જ રીતના આ લોકોને ટ્રેન કર્યા છે કે ભાઈ જમતી વખતે આપણે પ્રભુને યાદ કરીએ, પ્રભુને યાદ કરી અને પછી ભોજન ગ્રહણ કરીએ. પછી તે ભોજન ગ્રહણ કરવાની શરૂઆત કરે છે. બધાય મિત્રો ખૂબ સારી રીતે, તમે આમ જો તો તમને લાગે જ નહીં કે આ દિવ્યાંગ મંદબુદ્ધિના બાળકો છે, કારણ કે એટલા ટ્રેન કર્યા છે. તમારી આજુબાજુ કંઈક એવા લોકો હોય અથવા મંદબુદ્ધિનું બાળક હોય ને તમારે વિઝિટ કરવી હોય તો ઉન્નતિ આશ્રમે જાજો તમે. વીટી રોડ પર આવેલો છે સરથાણા. ખૂબ સારો આશ્રમ છે અને ખૂબ સારી રીતે સેવા પણ ત્યાં બાળકોને આપે છે અને ટ્રેનિંગ પણ આપે છે. બધી જ વસ્તુ, જમવાનું લઈ, કામ કરવાનું, જે કંઈ નાનું મોટું કામ હોય તે પણ તે લોકો આપે છે. તો અમે સાથે મળી અને ખૂબ ભોજન ગ્રહણ કરતા હતા. અમે જોયું અને અમે પણ બધા સાથે આનંદ કર્યો. ભોજન ગ્રહણ કરી અને ખૂબ સારી રીતે એક જોવાની વસ્તુ એ છે કે જેને જેટલું ખોરાક જોતો હોય એટલો જ લે છે. એક પણની ડીશમાં પછી અમે જોયું તો એક પણ દાણો નહોતો બચ્યો, કારણ કે જે ભોજન જેને આપ્યું હતું તે બધું જ એ ગ્રહણ કરી શકતા હતા. એટલે મતલબમાં ડીશ ખાલી, અન્નનો બગાડ જરાય પણ નથી કરતા. જો મંદબુદ્ધિના બાળકો હોવા છતાં અન્નનો એક પણ દાણાનો બગાડ નહીં કરતા હોય. આપણા પણ ઘરમાં આપણા પણ સંતાનો હોય ને તો તેને પણ સમજાવવા થોડા મુશ્કેલ બનતા હોય છે, પણ આ લોકો ખૂબ સારી રીતે એને એ પણ ખબર પડે છે કે ભાઈ ડીશમાં આપણે અન્ન રહેવા દેવું નહીં, અન્નનો બગાડ કરવો નહીં, એટલા માટે તે અન્ન પૂરું કરી નાખે છે. જે કંઈ ડીશમાં હોય તે બધું જ જમી લે છે, કારણ કે તેને જેટલું જોતું હોય એટલું જ લે છે, વધારે લેતાય નથી અને ધીમે ધીમે ડીશ ખાલી કરી નાખે છે. તો આપણા પણ બાળકોને ખૂબ સારી રીતે એક ઝૂલો હતો, તો આપણે બાળકોને પણ આનંદ કરાવ્યો. ઝૂલા ઉપર બેઠાડીને ઘડીક બધા બાળકો સાથે ખૂબ સારી રીતે જમીને આરામ કરી અમે ત્યાંથી વિદાય લીધી.